ભાઈ રમણીકભાઈ કોટડીયા બોલું છું. આપના સહમાલિક વાંધો લે છે, આખો કેસ તમે બોલો એટલે બીજા બધાને ખબર પડે કે આવી ભૂલ થાય તો શું કરવું ને.
હા સર. સર, દસ્તાવેજથી મેં અડધી જમીન લીધેલી, એમાં સહમાલિકે વાંધો લીધેલો ને એમાં સર્કલ આપણે પ્રાંત સાહેબે એમાં ટુકડા ધારાને લીધે ના મંજૂર કરેલી છે.
હમ હમ
પછી અમે
પેલી વસ્તુ તો પેલા પ્રશ્નનો જવાબ દઈ દો, પછી પ્રશ્ન ચાલુ રાખજો.
પછી કલેક્ટરમાં અપીલ કરી, ત્યાં પણ ટુકડા ધારાને લીધે ના મંજૂર થઈ. હમણાં SSRD માં વલસાડ આપણે અમદાવાદ ગાંધીનગર ચાલુ છે.
તમે સહભાગીદાર એટલે દસ્તાવેજ કેવો કર્યો હતો?
હવે તેને કેસ. હા,
જેનો ભાગ હતો એનો ચાલુ રાખીને કર્યો હતો કે એક જણાનો રદ કરીને કર્યો હતો?
દસ્તાવેજ સર અડધી જમીનનો કરેલો, એનો એ લોકોના ઓલરેડી હિસ્સા પડી ગયેલા, પણ ટુકડા નાની જમીન એટલે સહ માલિક.
હા, ન્યા જ તમે ભૂલ કરી. મારા જૂના ઓડિયો તમે સાંભળ્યા નથી, સાંભળ્યા તો પૂરું અર્થઘટન નથી કર્યું.
હા
મેં ટુકડા ધારાથી બચવા માટેનો 3 ઓડિયો મૂકેલા છે, એમાં સ્પષ્ટ કીધું છે કે ટુકડા ધારા નીચે તમારે ટુકડો પાડવાનો નથી, સહમાલિકી હક દાખલ કરવાનો છે અને સહમાલિકી હકમાં બધા માલિકોની સહમતિ હોવી જોઈએ.
હા હા, ટુકડો. હા
એક માલિક ના પાડે તો ન લેવાય. ફરીને કહું,
સર, આ વકીલ એડવોકેટ લોકોએ એ રીતનું કીધું કે આ થઈ જતું હોય એટલે પછી.
એડવોકેટને બ્લેમ હવે ન કરો, કારણ કે એ બાબતે હું અંદર નથી ઉતરવા માંગતો, કોકને દુઃખ લાગી જશે.
હા,
જે તે વ્યક્તિની થઈ ગયેલી ભૂલ આપણે એમ સમજી લઈએ, જાણી જોઈને કોઈ ભૂલ કરતું નથી, પણ કાયદાના અજ્ઞાનતાના અભાવે કરેલી ભૂલ.
યસ યસ, હા, યસ, હા,
પણ આજ તો તમે કેસ મને અત્યારે કહો છો, મેં ઓડિયો મૂકી દીધા છે, વાંચ્યા છે, સાંભળ્યા છે તમે ટુકડા ધારાના?
ભૂલ છે, બરોબર. સાંભળ્યા સર, સાંભળ્યા છે.
એમાં મેં ચોખ્ખું બોલ્યો છું કે 40 ગુઠાથી નાનો ટુકડો હોય, ખાતું ચાલુ રાખવું હોય તો શું કરવું એ સાંભળ્યું છે કે સહમાલિકી હકનો દસ્તાવેજ કરવો છે, સેલ ડીડનો નથી કરવાનો.
હા હા, સાંભળ્યું છે.
વેચાણ દસ્તાવેજ, સ્પષ્ટ વેચાણ દસ્તાવેજ નથી કરવાનો. એની અંદરના આટલા ગુઠામાં તમે સહમાલિકી હક દાખલ કરો છો એવો દસ્તાવેજ કરવાનો છે.
હા,
અને એમાં પણ બીજી શરત એ છે કે જેટલા સહમાલિકો હોય એ બધાની સહમતિની સહી જોઈએ. એમાંથી એક વ્યક્તિનો ભાગ ઉઠાવી લેતા હોય તોય હાલે, અને એ બધા પૈકી ભેગા મળીને આપણને ગુઠો દેતા હોય એમાંથી અમુક ગુઠા તોય હાલે.
બરોબર છે,
તમારા કેસમાં બંને ભૂલ રહી ગઈ છે, એટલે તમારી SSRD નહીં, કોર્ટમાં જશો તો હાર થશે, કારણ કે તમે ટુકડા ધારા નામનો અલગથી કાયદો છે.
બરોબર.
રેવન્યુમાં ઘણા બધા કાયદાઓ છે, આની પહેલા હું કહી ચૂક્યો છું.
હા હા,
એમાંના ટુકડા ધારાના કાયદાનો ભંગ થઈ જાય તો નામ દાખલ ન થાય.
હમ, બરોબર છે સર. સર ક્યાં
સહભાગીદારી હકનો દસ્તાવેજ કરવો જોઈતો હતો અને એક ભાગીદાર અસહમત હોય તો ન હાલે, બધાની સહમતિ જોઈએ તો જ એ દસ્તાવેજ માન્ય ગણાય. નહીતર વળી અધૂરા જ્ઞાને ગણાય એમ કે રમણી હે
બરોબર સર, ક્યારીની જમીન હોય તો પણ નહીં ચાલે? ક્યારીની જમીન છે તો?
ક્યારીની જમીનમાં તમારે એને ટુકડો થતો હોય તો હાલે, પણ બંને આખી જગ્યા ક્યારીની નીકળવી જોઈએ.
હા, એક આ ક્યારીની જમીન જ છે, જમીન ક્યારીની જ છે ઓલરેડી.
કયો જિલ્લો છે? આણંદ છે?
વલસાડ.
વલસાડ. તમારે ક્યારી કેટલા ટુકડો છે? આણંદની તો મને ખબર છે, વલસાડની નથી ખબર. ત્યાં ટુકડો ક્યારીમાં કેટલા? જો અહીંયા અમારે સૌરાષ્ટ્રની વાત કરીએ 7-8 જિલ્લાની કચ્છ સહિતની, તો 2 એકર એ પિયત, પછી બોર નોંધાવી દો, નહીતર બિન પિયત હોય સૂકી જમીન તો એની અંદર 40 ગુઠા ટુકડો ગણાઈ જાય, પણ એમાં બોર નોંધાવી દો એટલે ટુકડો નીકળી જાય.
હા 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 હા,
હવે સાંભળો, 40 ગુઠાનો ટુકડો હોય એમાં બાગાયતન થઈ જાય આખે આખું, તો 20 ગુઠાનો ટુકડો માન્ય ગણાય.
એમાં મેં બોર સર કરાવી દીધો છે. હા
પણ તમારે ત્યાં વલસાડમાં ક્યારીની જમીનમાં ટુકડો કેવડો છે એ તમને ખબર છે?
હા,
મને નથી ખબર.
મને પણ નથી ખબર સર. એ
તો એ પ્રાંતમાં જઈને પૂછી આવો ને, એ તો કહેશે તમને.
સર એમાં મેં બોર કરાવ્યો છે, હવે બોર નોંધાવવા જોઈએ.
પણ સાંભળો, બોર નો હાલે, કારણ કે બોર એ અલગ વસ્તુ થઈ ગયો.
હા હા
એ 40 ગુઠા સુધી બોર હાલે, 39 ગુઠા થઈ ગયો પછી બોર ઇમ્પોર્ટન્ટ નથી રહેતો.
હા,
બોર કુવો પીએ તો જોઈએ જ, પણ બાગાયતનમાં જવું પડે. હવે એક કામ કરો, બીજો તમારે પ્રશ્ન તો તોય ઉભો રહેશે, આમાંથી નીકળશો તોય ઉલમાંથી આસમાન છે ગીરા ખજૂર પે અટકા.
બરોબર.
તમારે બીજો પ્રશ્ન એ રહેશે કે ઓલો સહમાલિક વાંધો લે છે એનું શું કરશો?
હા સર, ફસી ગયા છે, હવે શું કરીએ તેમ કઈ.
એમ નહીં, સહમાલિકની તો પેલા સહી જોઈએ ને, કદાચ ટુકડા ધારો ન લાગુ પડતો હોત તોય તમે ફસાઈ જાત. મારી વાત સમજાય છે?
હા, બરોબર છે. એમાં સર સંયુક્તમાં નામ દાખલ.
ખેતીની જમીનમાં અમે તો અહીંયા વાળા એટલા એલર્ટ છીએ, રાજકોટ વાળા તો, કે નામ હોય એ સિવાય વારસદારોને પકડી પકડીને આંબા કરાવીને સહી કરાવીએ છીએ.
હમ હમ બરોબર છે, પણ એ સર સહમાલિક
ત્યારે તમે સહમાલિકની સહી ન કરાવો તો હલવાઈ જ જાઓ.
બે ભાઈના સર એ લોકોના પહેલેથી જ વિરોધ ચાલતા હતા બંને ભાઈના.
તો એવો દસ્તાવેજ કર્યો શું કામ એને? તમારે એડવોકેટને કેમ ખબર ન પડી કે સહમાલિકી હકના સહી વગર દસ્તાવેજ જ ન રજીસ્ટર્ડ કરાય?
બરોબર, પણ એને કરાવી દીધું ને.
દસ્તાવેજ રજીસ્ટર કચેરીથી જ પાછું આવતું રહેવું પડે. હાથ નંબર તો હાથમાં લીધું જ ખબર હોય ને આપણને કે અવિભાજ્ય સંપત્તિ છે, અવિભાજ્ય સંપત્તિનું વિભાજન ન થાય ત્યાં સુધી બધાની સહી જોઈએ.
હા, પણ સર સર અમે ફર્સ્ટ ટાઈમ અમે જમીન લીધી એટલે મને પણ આઈડિયા નહીં મળે કે આ રીતનું બધું પ્રોબ્લેમ આવી શકે.
તમે ફર્સ્ટ ટાઈમ લીધી, હવે આમાં જ્યાં સુધી સહમાલિક હક સહમત નહીં થાય ત્યાં સુધી તમારો છુટકારો નથી.
બરોબર છે.
ઓલો ગર્ભમાં રહેલું બાળક જે 9 મહિના થઈ જાય છુટકારો ન થાય ને એવી હાલત તમારી થાય
હમ
કે સહમાલિકને મનાવો, બીજું કઈ નહીં. હા, મનાવો એટલે કે પૈસા દ્યો, અને સહમાલિકનું એક અલગથી રજિસ્ટર્ડ કચેરી લઈ જઈને એક નોટરાઇઝ ઓલો શું કહેવાય ડીડ બનાવો, અને કોડીસરી બિલ કહેવાય.
યસ યસ, હા બરોબર છે. જે હોય તે હવે.
ન ખબર પડતી તમારે એડવોકેટને કહેજો.
હા, એમની સંમતિ અંગે સોગંદનામું બનાવી તો ચાલે?
સહમતિ ખાલી નોટરાઇઝ ન લેતા. ના ના, સોગંદનામા આવા ખોટા માણસોના નોટરાઇઝ ન કરાય. માલિક ભલે થોડોક વધારે તમારે 5-10 હજારનો ખર્ચો થાય, સબ રજિસ્ટર કચેરી જ જાવ, એને કોડીસરી બિલમાં લ્યો.
હા હા, ઓકે.
કોડીસરી બિલ બનાવો એનું કે આનો અવિભાજ્ય સંપત્તિની અંદરથી આ વિભાજન કરેલું છે, આખા દસ્તાવેજની કમ્પ્લીટ ઉલ્લેખ કરવાનો. એમાં શરત ચૂકથી આ ભાઈની સહમતિ લેવાની રહી ગઈ હતી અને સહમતિમાં સહી કરે છે, ઓલો સેલ કરનારને ભેગો લઈ જાવ, ત્યાં આખી જાન જોડી જાઓ.
હમ હા, સેલ કરનાર તો સર એક્સપાયર થઈ ગયા છે.
એક્સપર્ટ કાંઈ વાંધો નહીં, આની સહમતિ લઈ લ્યો. હાલો કોડીસરી બિલમાં.
હા
હા, એના વારસદારોને એક આંબો બનાવીને એની સહમતિ લઈ લેજો. એ તમારે જરૂર તો પડશે ને નામે ચડાવતી વખતે, એટલે એનો આંબો બનાવીને એની જાન જોડો આખી.
હા, બરોબર છે. હા, બરોબર બરોબર.
હા, મારા શબ્દો થોડાક આકરા હોય, વહીવટ હંમેશા હું લાંબો ચીકવાડું.
ના ના સર, પરફેક્ટ છે તમારા શબ્દ, આકરા નહીં, અમને એકદમ તો સમજ પડી જાય તે રીતના બોલો છો તમે, એટલે અમને થોડુંક ગમે.
હા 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 હા, કરો, એનો ઉકેલ છે આ રીતે, અને ઉકેલ માટે થોડાક પૈસા ખર્ચી નાખો.
હા હા
આખરે માણસો છે ને ગાંધી બાપુનું માન રાખે છે, સમજ્યા? ફોટા ઉપર ગાંધી બાપુનો ફોટો હોય છે નોટો ઉપર.
હા, પણ sir થોડાક લોકો ઈગો પણ રહેતા હોય ને એ લોકોનું.
not આપણે નીચું નમી જવાનું, બીજું શું ઈગો હોય તો આપણી મિલકત છે, આપણી આંગળી દબાણી છે, આપણે ક્યાં નીચા બાપના થઈ જાય છે.
હા, બરોબર છે,
અમારે કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય, સમજ્યા? આપણે ક્યાં નીચા બાપના થઈ જાય છે એમ.
બરોબર બરોબર બરોબર.
આપણું જે સ્ટેટસ છે એ છે જ, આવો કોઈક એવો માણસ આવે તો આપણે નીચા નમી જવાનું. હા
યસ, હા, એ તો આપણે રેડી જ છે.
હા, કરો, થઈ જશે તમારો રસ્તો.
ઓકે, આભાર તમારો.
અમે ચિંતાડ્યો પ્રમાણે થઈ જશે. ટુકડા ધારામાંથી નીકળવા માટે તમે સહભાગીદારી હકનો દસ્તાવેજ કરો અને શરત ચૂકથી કોડીસરી બિલથી આખું લઈ લ્યો, અને જરૂર પડે તો આગલો દસ્તાવેજ જે છે એના વારસદારોને લઈ ન લઈને અવોર્ડ કરો અને નવેસરથી આખો દસ્તાવેજ કરો.
હા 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 હા,
બીજો રસ્તો આ થયો. હા, અને સારા રેવન્યુના એડવોકેટ રાખજો હવે.
ઓકે, હા, બરોબર છે. ઓકે, આભાર, ચાલો.
હા, ભલે, આવજો ભાઈ. હા.